ધ મીઠું લાગે.
મધ કેવું લાગે? મીઠું.
દહીં ખાટું લાગે.
દહીં કેવું લાગે?
ખાટું.
ખાટું.
મીઠું ખારું લાગે.
કેવું લાગે મીઠું?
ખારું.
ખારું.
આદુ તીખું લાગે.
આદુ કેવું લાગે?
તીખું.
દહીં કેવું લાગે? ખાટું. પછી મધ કેવું લાગે?
મીઠું.
મીઠું. ચાલો.
મ નુ ને દા ઢ મ ભાવે.
મનુને શું ભાવે?
દાડમ.
દાડમ.
ક નુ ને ચ ચી કુ ભાવે.
ચી. કનુને શું ભાવે?
ચીકુ.
ચીકુ.
ન ટુ ને ઝા બુ ભાવે.
નટુને શું ભાવે?
જાંબુ.
જાંબુ કોને ભાવે?
નટુને. ત નુ ને ખા જુ ભાવે.
ખાજુ કોને ભાવે?
તનુ.
તનુને.
ટુ ર મે છે. ક નુ વાચે છે.
કનુ શું કરે છે?
વાંચે.
ગટુ શું કરે છે?
રમે. ર ઘુ ગણે છે.
રઘુ શું કરે છે?
ગણે છે.
ગણે છે.
ન ટુ ભણે છે.
કોણ ભણે છે?
નટુ. ર બા રી દૂધ લાવે છે.
રબારી શું લાવે છે?
દૂધ. બ હે ન પૂરી આપે છે.
કોણ પૂરી આપે છે?
બે.
બહેન.
સ વા રી રે.
રે.
ઉ લ ખીલે છે.
ફૂલ ક્યારે સવારે શું ખીલે છે?
ફૂલ.
ફૂલ.
પૂનમ દૂધ વેચે છે.
પૂનમ શું વેચે છે?
દૂધ.
સરસ.
ગાય દૂધ આપે છે.
ગાય શું આપે છે?
દૂધ. દા દ દા.
દા.
બુ ત પ હે વે છે.
દાદા શું પહેરે છે?
બૂટ.
બૂટ.
બા
ઈ.
ઈ ખ જૂ ર ખા આ પે છે.
ભાઈ શું આપે છે?
ખજૂર.
ખજૂર.
લુહાર સુડી બ ના વે છે.
સુડી કોણ બનાવે છે?
લુહાર.
વાહ સબા, વાહ.